ભગવાન, કો કોમેન્ટ કરો તો ઈ ખાડા બુરે. હસન, જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે ટાઇટલ ઈ કરી
લાગી અમારી તમને કોમેડી? મજા આવી? મજા આવી તો કોમેન્ટમાં કહેજો. મારા મેડમ છે ને ઊંધ મથી છે કાંઈક ને કાંઈક ને મેં કીધું એ ખોટું છે તો છે ને ઊંધ મથી.
ઊંધ મથા કાંઈ નથી. 2 કિલો તુર મેકલાવું મારવા લામ જો 5 મણ ઘઉં મેકલાવું મારા વાલા. ગાંડી કરો માં, ગાંડી છે એટલે સારું છે. પાવું હોય તો પાય, નકર કાંઈ નહીં. આપણને તો જાણે ગાંડું કીધેલું જ છે એટલે આપણે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મોગલને રાધે રાધે. ને આજે નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે ને સવાર સવારમાં મસ્ત લોકેશન આવે છે. તો સવાર હાલો વિડીયો બન્યા રહો ને લાઈક દેતા જાઓ, આગળ આગળ મળીએ.
અમાર કિશન બપ્પા છે ને એટલા એટલા સિમેન્ટના ખાડા થઈ ગયા છે અહીં તો, કેમ કે કોબા તૂટી ગયા તો કાંઈ ખાડા નથી ભૂરી દેતા. હવે તો હું કરું એ ભગવાન, કો કોમેન્ટ કરો તો ઈ ખાડા ભૂરે. આમ જો તો આ બધે સિમેન્ટ લાવેલા પીડા પણ ઈ ખાડા નથી ભૂરી દેતા ને અમને આવડતું હોય ને તો અમે સોંપડી દઈએ.
એક અહીંયા અહીંયા થઈ ગયેલા છે, અહીંયા તૂટી ગયું, અહીંયા તૂટી ગયું, અહીંયા તૂટી ગયું. દેખો,
કેમ કે મિત્રો રાવણાના મૂળિયા આવે છે માથે તો રાવણાના મૂળિયા તોડી નાખે છે પણ કાંઈ કરી દેતા નથી. હું બળતરા કરવી અમારે આમનામ ગાંડા કરી દીધા એ ભગવાન.
રામ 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 રામ.
માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે ટાઇટલ ઈ કરી આવેલા છે એટલે બધા. હવે તો આપણે તો છે ને રસોડાનું કામ કરવાનું છે, કેમ કે રસોડું સાફ કરવાનું છે. જો બધું ધુવાડાથી વાસણ ને એવું બગડી જાય તો પછી આવી રીતના આપણે બધા સાફ કરવાના આવે છે. તો આપણે ફટાફટી છે ને સાફ કરવાના છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને અમારા વિડીયોને જેમ બને એમ શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઇબ કરી લેજો.
લાઈક ને કરતા કરજો. આમ સુરજ નારાયણ નીકળી ગયા છે ને એક લાઈક કરવા હમણાં ફટાફટ. હાલો,
અરે રામ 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 રામ.
રામ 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 રામ. એવી લાગી અમારી તમને કોમેડી? મજા આવી? મજા આવી તો કોમેન્ટમાં કહેજો. તો અવારનવાર આવી કોમેડી લેતા આવીશું ને ઓર મજા આવી ગઈ, લાઈક કરી દેજો. ને પડવી આવ્યા છીએ બગીચામાં આટો મારવા, કેમ કે આંબાના મોર આવી ગયા છે. શું છે અત્યારમાં ઝાકળના ખરેક ને ખરતે આમ જોવા આવી આવેલા છે. ને હા, કોમેડી મજા આવી ને તો ભલા લાઈક કરી દેજો ને એવી જ મજા આવતી હોય તો કોમેન્ટમાં કહેજો. એટલે અવારનવાર આવી કોમેડી લેતા આવીશું તમારી માટે. આમ ગમે એ કરીશું પણ ભલામણ લાઈક કરો ને અમારો વિડીયો 5 જણાને શેર કરો એટલે વિડીયા જોતા રહે. ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો એટલે સૌથી પહેલાં તમને વિડીયો મળે.
હાલો મિત્રો, અમારે જો વાલિયા ખેવાનું તો વાતું કરતા હતા ને તો અમે એટલે સાપીના તમારા દક્ષાબેને તો રમણ ભમણ કરી નાખ્યું. આમ જો ખેઈ નાખે નાખું તો હવે દૂધીનો વેલો મિત્રો ખેવાનો છે ને જો
મારા મેડમ છે ને ઊંધ મથી છે કાંઈક ને કાંઈક ને
ઊંધ મથા કાંઈ નથી મિત્રો છે ને એ જ ઊંધ મથા છે. હું કાર ની કહું છું, મને પેલા કોબાના છે ને બટકા નથી પીડી દેતા. બોલો ને મને તો કેવા ધંધે લગાડી દીધું છે અત્યારે.
મેં એમ કીધું તું તગારામાં લઈ લે, એ કે બરણી નાખી, બરણીમાં હારા કિરાવીને નખાય.
બરણીમાં ભરી લેવાની હોય મિત્રો, બરણીમાં જ ભરવાની હોય. એ આને કઈ ખબર પડે નહીં ને
હા હા, બમ છે. હા, એક જાતનું ને હાલો.
એ બમ છે. મહેનત બહુ કરવી પડે મિત્રો આમાં, આમ જોવો તમે
હા, જવા આમ તમે જવો એમ ભૂકા કાઢી નાખે મહેનત ના હો, પણ
તો ભૂકા કાઢવા પડે ને, એક એક શીંગ વીણવાની, પછી મિત્રોને ટીપવાની, પછી દાણા દાણા બધા હરખા કરવાના, હુપડે પછી હારી કરવાની, આવું હોય બધું.
આવું છે બધું.
તારે એમ નેમ કોઈની ગાય ખવાય?
આ ખેડૂતનું કામ આવું હોય ભલા મળે તો ખેડૂતના કામમાં ત્યાં ગમ્યું હોય ને તો લાઈક કરી ગયો ફટાફટ, નાલો 5 જણાને શેર કરો.
હા, ખેડૂત નવરા ન હોય, જો આવું ધંધો કંઈક ને કંઈક ખોળાવેલો જ હોય મિત્રો.
ખેડૂત નહીં રાત ને આવું જ હોય. હા, એમ છે આ માણસ.
ફરવા ઘણે જાવું તમારે હાટું હારા હારા સીન લેવા જાવા, પણ અમને ત્યાં નીકળવાનો સમય નથી આવતો. નકર અમે તો ઘણું એમ કહે છે કે આ જગ્યા ઉપર લઈ જાઓ તો આપણે મિત્રોને આ જગ્યા દેખાડી, આ જગ્યા દેખાડી, પણ ત્યાં લઈ જાય ન લઈ જતા, એ જ મોટો વાંધો છે અમારે.
હાલો વિડીયોમાં બન્યા રહો.
બનાવ્યો આપણે હુપડાની બોલી કરી હતી, કહી દેજો કમેન્ટ કરીને.
કા
ઊનમાં થાય ક્યાં છે તો આવી રીતનું તો ફોતરું ઉડાડવું જ પડે હો,
મેં કીધું હારી કરીને ભરીએ તક નહીં, હવે ફોફા ઉડાડાય.
થોડા તો ઉડાડવા જ પડે.
આવું છે બધું અમારે કામ બધું.
જો આવી રીતનું તો ઉડાડવું જ પડે મિત્રો. આમ જો ગંદુ ગંદુ નથી જાય તો બહેની
હાલો વિડીયોમાં બન્યા રહો. આપણે પાછા આવી ગયા. મેં કીધું એ ખોટું હોય, આપણું હાસું જ હોય, પણ એ આપણું ન માને. એમ જો
હું 2 કિલો તુર મેકલો મારવા આમ જો.
કામ કા
કેટલી સરસ છે કા બટે? આમ જો તો કોક ખેડી નાખે છે કોક.
જો અમાર પાછી હુકાઈ ગઈ મિત્રો, અમારે જો પાછી વીણવાની થઈ ગઈ. આમ જો
અહીં ટીપી ને રા બોલો,
ટીપી ને રહેતા હુકાઈ ગઈ આમ જો.
એવું છે આપણે.
હાલો હવે હવે તું દાળ ભાત ખાવાને કઈ હેલા નથી. દીકરાને મિત્રો જો આતી ઘૂઘરીયાળી દાંતડી ગઢિયાએ લઈ લીધી ને તે ખખડા કરી હતી, બહુ સારી લાગી હોનાની.
હવે અમે ખખરાવી થોડીક, આમ ખખરાશે કાકામાં એમ.
હા હવે અમે ખખડાવી.
એટલે આપણને પાયલ શીલના છોડવા છે, લેવાના કીધા, લીધા તો અહીં રાતી.
હા ઓ લઈ જા, એમને હાલી જા ને,
આવું છે અમારે તો.
ખાલી ખેતરમાં અમારે તો વીણવાનું લે.
હો
એમને હાલી જાય. એક કૂતરીનું મોટું જબર દેખાય એ લેતી આવજે, એટલે તલ્લીમાં બિયારો ન થાય.
આમાં હલાવું જોવે ને.
તુરનો કેરો નીંદે છે, પછી પાવો છે, પાણી પાવું છે, ધાણા વાવવા છે.
હો નીંદી નાખ્યું.
પછી હવે તુર તો હમણાં ને ઉતારવી, કેટલી તારીખે ઉતારશે? 10-12 તારીખે,
તું 10 તારીખે, 10 તારીખે અમે 100% રિટર્ન થઈ જાય પાછા.
10થી 12 તારીખ, એ કઈ નક્કી નહીં હો. આવું છે બધું. હાલો તો વિડીયોમાં બન્યા રહો ફટાફટી,
હો લાઈક કરતા જજો.
લાઈક કરતા
હાલો મિત્રો, તો જો આપણે તુરનો કેરો સરસ મજાનો નીંદાઈ ગયો છે અને ખડે પણ આપણે ઓકળામાં નાખી દીધું ને હવે જાય છે એ ઘરે. તો અત્યારમાં તો જો તુરનો સીન કેટલો મસ્તીનો આવે છે મિત્રો. આવે ને તુરે પણ એટલી ઘટા ઘૂમ ભરી છે, પણ હવે હમણાં તો નથી ઉતારવી, કેમ કે થોડીક પાકી જવા દે, એટલે થોડીક ભલે એક દી આખો દી થતો ઉતારવામાં, એટલી પાકી જવા દેવી છે, કેમ કે એક એક શીંગું વીણી વીણીને કંટાળી જાય. તો સારું 5 મણ ઘઉં મેકલાવું મારા વાલા, કેમ કે નવા ને તાજા 600 રૂપિયા ભાવ છે માર્કેટમાં. તો આપણે જો હવે તૈયારી થઈ ગઈ છે પાકવાની, કેમ કે નીચે ઘઉં છે તો ભૂરકી મારી ગઈ. આ સેજ લીલા છે, કેમ કે પાણી પીતું પીતું આવે એટલે 3 કેરા લીલા રહી ગયેલા છે. તો જેને જેને જોતા હોય તો આ વિડીયોની અંદર કમેન્ટ કરી દેજો, તો અમે તમારે હાટું રાખશું એમ ને.
હવ.
હા, સબસ્ક્રાઈબ કરો
હાલો એક લાઈક કરી નાખો ને કોમેન્ટ કરો,
અને અમારા વીડિયો જોતા રહો.
હા 5 જણાને શેર કરો. ને અમે આવી ગયા ઘેરે. આ અમારું ગોડાઉન.
તો હાલો ફટાફટી લાઈક કરો મળો.
હલો, હવે હતાકલો દા રમવો હોય ને
હવે હતાકલા દા રમે છે યાર, એ હવા દીને હતાકલા દા રમે છે. હાલો વીડિયો બન્યા લાઈક કરતા હતા.
ઘરે આવ્યા ને મિત્રો, તો અમારા દકુબેને તો જો આમ ગાંડી કાઢેલી છે બાય, કેમ કે આજ બુધવાર છે કા દક્ષા?
હા, નિહાળિયાના બબ્બે જોર હોય.
આજ નિશાળીયાના બબે જોડ છે મિત્રો. તો અમારા દક્ષાબેન ધોવે છે તારમાં કપડાં, કેમ કે હજી અમારે નાવાનું બાકી છે. બાકી છે ને?
હા હો, નાવાનું તો બાકી જ હોય ને.
હાસુ બોલજો, બાકી જ છે, કેમ કે હજી તો કચરા પોતા જ કરી રહેલા છે. તો પોતે જો અમારે પણ એ નીતરે છે મિત્રો, કેમ કે રવિભાઈને હુવડાવી દીધા છે ને અત્યારમાં અમારા દક્ષાબેન બેસી જશે કપડાં ધોવા, અને અમે નિંદામણ ને તુર ને એવું કામ કરી છે, કેમ કે આજ તો નોખું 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 બધું જરી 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 કામ છે, એટલે આખો દી નવરા સહી જ નહીં. એટલે જેટલું જેટલું કામ કરશું એટલું તમને અમે આ વિડીયોની અંદર દેખાડશું. તો ગાય ગાય એકદમ લાઈક શેર ને કમેન્ટ કરવાનું ભૂલતા ન, તો વીડિયો બનાવ્યો મિત્રો. ટીપી નહીં બોલો, હું કેરો આખો નીંદીને વહી આવી તુરનો, તો એને તુરનો ટીપી રા નંચે મારો દ્વારો આવી ગયો ને તોય પાછા મને એમ કે ગાંડી. સારું ગાંડા હોય ને તો હવે અમે જો આવું કામ કરી, કાંઈ ગાંડા કાંઈ આવું ન કામ કરી દે, નીંદી દે તમને, રસોઈ બનાવી દે, રસોડા સાફ કરી દે, પોતા કરી દે, ના તુરે ટીપી દેવાની, આમ તોય ગાંડું. વાહ, એ તો ડાયા હશે ને.
હાલો વીડિયો બન્યા રહો.
અમે તું ટીપી નાખી.
હા, ને એક લાઈક ઠોકી નાખો. હાલો.
હાલો હાલો, તો મિત્રો છે ને આપણે જો તુરનો કેરો નીંદાઈ ગયો છે, તુર ટીપાઈ ગઈ છે, બધું થઈ ગયું છે ને હવે છે ને છેલ્લા ધાણા વાવવાના છે. તો આપણે જો ધાણા કામ પતાવી દીધું છે, એટલા વાવી હોત દીધા છે, એટલે રાવે લીટી પછી એને પાવું હોય તો પાય, નકર કાંઈ નહીં. આપણને તો જાણે ગાંડું કીધેલું જ છે, એટલે આપણે કાંઈ પાઈ દેવાનું થતો નથી કેરો. આપણે જો ખાલી ધાણા વાવી દેવાના છે આવી રીતે. તો સારું, કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો.
હા, તગારું થઈ ગયું ખાલી.
હા, અમે પૂરતા આવી જો આવી રીતના
એ હાથે હાથે બુરી દે ને પછી પાઈ દઈએ એટલે ધાણા ઉગતા થઈ જાય. કેમ કે હવે પાછા ધાણા બધાને ધાણા ભાજી પૂરી થવા મળી એટલે આપણે થોડો
પૂરી થાય એટલે પાક ઉપર આવી જાય, એટલે પછી મિત્રો આપણે તાજે તાજા થઈ જાય ને, કેમ કે કોથમરી વિનાનું તો ન મજા આવે, કે આપણે વણ હુકવણી નથી કરી, એટલે લીલા ખાવા થાય ને એમ કે આ સૈયરો ને તુરનો એટલે મસ્તીના ધાણા થાય, નકર તો અત્યારે ઉનાળો આવી ગયો એટલે થાય નહીં.
હાલો એનો બક બક નહીં ખૂટે આપણું ભાઈ.
હા, તારે એમ ને બકબકિયું કે લે.
હાલો મેચી રહેતા બરોબર ને લાઈક કરતા હતા, મજા આવે આ કોમેડીનો વીડિયો તો ભલા મને કોમેન્ટમાં લખી દેજો. તો અવારનવાર આવા કોમેડી વિડીયા લેતા આવીશું.
સારું મિત્રો, તો જો કામકાજ બધું કરીને હવે એવા તો હવે ઘેરે, કેમ કે હવે થાકી જશે, ઘણું કામ કરી નાખ્યું છે આજ. અને અમારી દેશી કોમેડીનો વીડિયો કેવો લાગે તો કોમેન્ટની અંદર જણાવજો. તો આવીને આવી તમારી હાટુ અમે દેશી કોમેડી લેતા આવશું અને આવા નવા વીડિયો અમે મેકતા રહેજો, તમે બધા અમને સપોર્ટ કરતા રહેજો. તો સારું મિત્રો, આજનો વીડિયો અમારો અહીં સુધીનો છે, તો મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો પાછા, બાય બાય.